ગુજરાતમાં ક્યારે અટકશે નકલી નકલી બાબતોનો સિલસિલો? નકલી પીએમઓ અધિકારી ભૂતકાળમાં ઝડપાઈ ચૂક્યા છે, નકલી સીએમઓ અધિકારી, નકલી વહીવટી કચેરી, નકલી ટોલનાકું અને આઈએસ આઈપીએસ જેવા નકલી જે લોકો પોતે દાવો કરતા હતા અધિકારીઓને તે પણ ઝડપાઈ ચૂક્યા છે અને તેમને જેલ જવાનો વારો પણ આવ્યો છે. છતાં પણ આ સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે વધુ એક આ જ પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં આરોપી દ્વારા પીએમઓ અધિકારી તરીકેની ઓળખ આપી સાથે જ રો જેવી સંસ્થાની ઓળખ આપીને લોકો સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી ને તેમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના એક અધિકારી દ્વારા Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં જ્યારે ફરિયાદ નોંધાઈ ત્યારે આ આરોપીનો ભાંડો ફૂટ્યો હતો. જો કે આ મામલે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં બે જેટલી ફરિયાદ આરોપી વિરુદ્ધ નોંધાઈ છે, પરંતુ હાલ આરોપી છે તે પોલીસ પકડથી દૂર છે. કોણ છે આરોપી, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં નકલી અધિકારીઓની વણઝાર લાગી છે. એક બાદ એક જે રીતે અધિકારીઓ પકડાવાનો સિલસિલો પણ યથાવત જોવા મળી રહ્યો છે, પરંતુ કેટલાક લોકો છે તે આવી રીતે વધુ પૈસા કમાવાની લાલચમાં લોકો સાથે છેતરપિંડી આચરતા હોય છે. પોતે રોફ જમાવીને અલગ અલગ બ્રાન્ચીસના નામ લઈને તેમાં અધિકારી તરીકેની ખોટી ઓળખ આપીને ખોટા ઓળખાણ કાર્ડ રજૂ કરીને તેમની સાથે છેતરપિંડી કરતા હોય છે. અને આ જ પ્રકારની ઘટના ફરી એકવાર Ahmedabad માંથી સામે આવી છે, જેમાં બોપલ વિસ્તારમાં રહેતો આરોપી રૂપેશ દોશી તે છેલ્લા ચાર વર્ષથી નકલી પીએમઓ અધિકારી તરીકેની ઓળખ આપીને સાથે જ રોનો પણ અધિકારી હોવાની વાત સામે આવી છે, પરંતુ તે રો એનઆઈ અને પીએમઓ અધિકારી તરીકે ફરજ બજાવતો હોય તે પ્રકારની અધિકારી જે સરકારી વિભાગમાં ફરજ બજાવે છે Ahmedabad માં, તેમને ખોટી ઓળખ આપતો હતો, તેમને ડરાવતો ધમકાવતો હતો અને આટલું જ નહીં, તેમના પાસેથી પૈસા પણ પડાવતો હતો. આવી જ રીતે તેણે થોડાક સમય પહેલાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના એક અધિકારીને શિકાર બનાવ્યો હતો અને તેમના પાસેથી પૈસા પડાવ્યા હતા. આ ઘટનાને લઈને એટલું જ નહીં, જે રૂપેશ દોશી છે તેના કારનામા એ પ્રકારના હતા કે તે નાસ્તાનો, જમણવારનો તેમજ અલગ અલગ વ્યવસ્થા જે લક્ઝુરિયસ કારની બાબત હોય તે તમામે તમામ વસ્તુ અધિકારીઓ પાસેથી માંગણી કરતો હતો. જો કે આ બાબતથી કંટાળીને જ્યારે Ahmedabad crime branch ખાતે અધિકારી દ્વારા આ બાબતે ફરિયાદ કરવામાં આવી ત્યારે આ રૂપેશ દોશી નામના આરોપીનો ભાંડો ફૂટ્યો છે અને આમાં આ નકલી અધિકારી થઈને રોફ જમાવતા હોવાની વાત સામે આવી છે. આ મામલે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં રૂપેશ દોશી સામે બે જેટલી ફરિયાદ નોંધાઈ છે, પરંતુ હાલ તે પોલીસ પકડથી દૂર છે. આ ઘટનાને લઈને Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ દ્વારા શું માહિતી આપવામાં આવી છે તે સાંભળી લો.
Ahmedabad શહેર crime branch ખાતે ગઈકાલે ઇમ્પર્સોનેશન અને લોકોને છેતરવા અંગેનો ખોટા દસ્તાવેજો રજૂ કરી અલગ અલગ પ્રકારની સુવિધાઓ મેળવવા સંબંધેનો એક ગુનો દાખલ થયેલો છે.
એ ગુનાની તપાસ હાલ ચાલુ છે. આરોપીની શોધખોળ પણ ચાલુ છે. આરોપી પોતાના આધાર કાર્ડનો એની સાથે છેડછાડ કરી અલગ અલગ જગ્યાએ પોતે ખૂબ જ ઉચ્ચ પ્રકારની એજન્સીઓમાં કામ કરનાર વ્યક્તિ છે, એને બહુ ખૂબ મોટી ઓળખાણો છે. એ પ્રકારે લોકોને ડરાવી, પ્રલોભન આપી અને પોતાનો જે સ્વાર્થ છે એ પૂર્ણ કરતો હતો. અત્યારે આરોપીની તપાસ માટે અલગ અલગ શહેરોમાં ટીમો રવાના કરેલી છે. એના સંભવિત સ્થાનો ઉપર ઝડપી તપાસની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવેલ છે. આરોપીની અટક થયેથી વધુ માહિતી આપ સાથે શેર કરવામાં આવશે.
આરોપી કોણ છે?
ફરિયાદ નોંધાયા મુજબ આરોપીનું નામ રૂપેશ દોશી છે.
ક્યાં રહે છે સાહેબ? અને શું ગુનો ફરિયાદમાં?
એ પણ આરોપીની અટક થયા બાદ આ અંગેની વધુ માહિતી શેર કરવામાં આવશે.
સર, અલગ અલગ એજન્સીઓ એટલે કઈ પ્રકારની?
કેન્દ્રીય એજન્સીઓ.
આ હતા Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ. તેમના દ્વારા માહિતી આપતા જણાવ્યું કે જે આ આરોપી છે રૂપેશ દોશી, તે નકલી એએનઆઈ રો તેમજ અલગ અલગ સંસ્થાઓ, એટલું જ નહીં પીએમઓ અધિકારી તરીકે પણની પણ ઓળખ આપી સરકારી અધિકારીઓને ઝાંસામાં લઈને તેમની પાસેથી છેતરપિંડી આચરતો હતો. તેમજ જ્યારે એરપોર્ટ જવું હોય, જ્યારે જમવાની વ્યવસ્થા કરાવવાની હોય, નાસ્તાની વ્યવસ્થા કરાવવાની હોય તો ત્યારે અધિકારીઓને ફોન કરીને તે રોફ જમાવતો હતો, ધાકધમકી આપતો હતો. જો કે આ મામલાને લઈને હાલ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં જે ફરિયાદ નોંધાઈ છે તે મામલે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસમાં જોતરાઈ છે અને હાલ રૂપેશ દોશી છે તે ફરાર છે, તેને પકડવા માટે પોલીસે હવે તપાસ શરૂ કરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા ક્રાઇમથી જોડાયેલા વિડીયો સાથે આપને પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના પરિવારના હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.